આજે યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અલ્હાદપુરા ગામમાં મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. આજરોજ VADODARA જિલ્લાની બસો અઢાર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરપંચ પદ માટે બસો આઠ અને વોર્ડના સભ્યોની એક હજાર પંચાણું બેઠકો માટે મતદાન યોજાયું હતું. ચાર પોઈન્ટ પાંત્રીસ લાખ મતદારોએ બેલેટ પેપરથી મતદાનના અધિકારનો ઉપયોગ કર્યો હતો અને ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ કર્યું હતું. પચીસમી જૂનમાં બુધવારના રોજ હવે પરિણામ જાહેર થશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અલ્હાદપુરા ગામમાં પણ મતદારોએ ઉત્સાહપૂર્વક પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અલ્હાદપુરાથી સભ્યપદે ઉમેદવારી નોંધાવેલ પટેલ કલ્પનાબેન સંજયભાઈ દ્વારા જણાવ્યું હતું કે ગામમાં રોડ, રસ્તા, પાણી, લાઇટ સહિતના અનેક પ્રશ્નો છે. ચૂંટાઈને આવ્યા બાદ આ સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવશે. મતદારોનો મળતો પ્રતિસાદ જોતા કલ્પનાબેને જીતનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
અલ્હાદપુરા ગામમાંથી સભ્ય તરીકે હું આવું છું. એમાં રોડ, રસ્તા, પાણી એના બધા બહુ પ્રોબ્લેમ છે અને થોડું દાબ દબાણવાળું બી બધું બહુ કામ છે, તો એ હટાવવાનું ને ગામની પ્રગતિ થાય એવો બધો વિકાસ કરવાની જરૂર છે.
કેવો માહોલ છે અહીંયા અત્યારે? મતદારો કેવા, કેવી રીતે આવી રહ્યા?
આમ તો અત્યારે બધા સારું પ્રોત્સાહન આપે છે, વોટિંગ બી સારું થયું છે. એટલે રોડ કરવાના છે, રસ્તાનું છે, પાણીના પ્રોબ્લેમ છે, એવું બધું છે, તો એ બધું વિકાસ કરવાનું વિચારીએ છીએ. લાઇટના ને એવા થોડા ઘણા પ્રોબ્લેમ છે.
જીતનો કેટલો વિશ્વાસ છે?
જીતનો તો પૂરેપૂરો વિશ્વાસ છે, જીતીશું જ.
શું નામ?
પટેલ કલ્પના સંજયભાઈ.
અલ્હાદપુરા ગામથી સભ્યપદે ઉમેદવારી નોંધાવેલ કિંજલ દક્ષેશ પટેલ દ્વારા પણ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને ગામમાં જે વિકાસ કરવાનો છે તે જીત બાદ કરી લોકોની સમસ્યાનું નિરાકરણ લવાશે તેમ જણાવ્યું હતું.
શું નામ છે?
મારે મારા અલ્હાદપુરા ગામનો વિકાસ કરવાનો છે. મારું ગામ સુંદર, સરળ અને એકતાપૂર્વક બનાવવાનું છે. આ ઢીલા પોચાનું કે સામાન્ય માણસનું કામ નથી. ખરેખર જેને મત મળવો જોઈએ એ તમારા ગામનું કામ કરી શકે, રોડ રસ્તા બનાવી શકે, મંદિરો બનાવી શકે, સામાન્ય માણસની મદદ કરી શકે તેવા લોકોનું કામ છે. ધીમે ધીમે જેમ જેમ કામ થશે એમ અમે આગળ વિકાસ કરતા જઈશું. માહોલ તો સારો છે અને સારો બનાવીશું અને સારું કામ કરતા રહીશું અમે.
મતદારોમાં ઉત્સાહ છે?
હા, ઉત્સાહ છે.
કેટલો જીતનો કેટલો વિશ્વાસ છે?
પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટ છે.